આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 6 દિવસ રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પરનું ડિપ્રેશન પશ્ચિમ રાજસ્થાન તરફ આગળ વધીને વોલમાર્ક લો પ્રેશરમાં બદલાયું છે. ત્યારે આ જ સિસ્ટમને લીધે રાજ્યમાં ફરી એકવાર મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, મોરબી, રાજકોટ, ગીર સોમનાથ અને સંઘ પ્રદેશ દીવમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું. આજે 4 વાગ્યા સુધીમાં રાજ્યના 98 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના માંગરોળમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે જામનગરના જોડિયામાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો જૂનાગઢ તાલુકા, જૂનાગઢ શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. કેશોદમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જામજોધપુર, ટંકારા અને વંથલીમાં પણ 1-1 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 6 દિવસ રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પરનું ડિપ્રેશન પશ્ચિમ રાજસ્થાન તરફ આગળ વધીને વોલમાર્ક લો પ્રેશરમાં બદલાયું છે.